જય માળી. હું બદલપુરથી આવું છું, આણંદ જિલ્લો. દીકરાનું નામ પાડું છું મારે.
દીકરાનું નામ પાડવું છું. ભલે હર્ષદ પાડજે, હર્ષદ.
હે માં. કુળદેવી તરીકે મને જ્યારથી સમજણ આવી ત્યારથી હું હર્ષદ ભવાનીને પૂજું છું.
તો આ દીકરાનું નામ શું પાડ્યું એમ કે?
હર્ષદ મા મા.
હા, એટલે એ જ કહું છું કે તમારે બાના પગે તો લગાયા હતા ને એમ કહું છું.
હા માં, પગે લગાડીને જ આવ્યો.
હા, કેમ કે આનું નામ પાડ્યું તને ખબર પડી જોઈએ કે કેમ નામ પાડ્યું હશે.
હા. હા માં, ખબર પડી.
હા હા, હવે પડી ઘણા નહીં પડવાની.
હા.
માં, અમને પણ અત્યારે જ ખબર પડી કે તમે પહેલેથી એનું નામ.
હા, એટલે જીવનની અંદર અચાનક જ ચમત્કાર થશે અને દુનિયામાં નમસ્કાર કરશે meldi સુઆકડીઓ કુમાર.
ખરી વાત છે માં, રાજા રાજા. ખરું માં.
હાસ તો પછી પાછળ લખાવે હર્ષિદ કૃપા. હા, એમ લખાવે હર્ષિદ.